તો સુરત ભાજપ મહિલા મોરચાના પ્રમુખના આપઘાતનો કેસ છે, તેમાં આપઘાતની ઘટના પહેલાના CCTV ફૂટેજ છે તે સામે આવ્યા, જેમાં CCTV ફૂટેજમાં ચિરાગ સોલંકી અને આકાશ જોવા મળી રહ્યા છે. મૃતક દીપિકાના ઘરે ચિરાગ અને ત્યારબાદ આકાશ દેખાયો હતો. CCTV ફૂટેજનામાં ચિરાગ અને આકાશની હિલચાલ ક્યાંક શંકાસ્પદ દેખાઈ રહી છે. મૃતકના સ્વજન દ્વારા પણ બંને સામે ગંભીર આક્ષેપ કરાયા છે. પરિવારે આત્મહત્યા નહીં પરંતુ હત્યા થઈ હોવાના આરોપ કર્યા છે. આક્ષેપો તદ્દન ખોટા છે તેવું ચિરાગે જણાવ્યું. પરિવારના સભ્યોએ જાણ કરતા હું પહોંચ્યો હતો. મેં ડોક્ટરને બોલાવ્યા હતા. ડોક્ટર મૃત જાહેર કર્યા હતા દીપિકાબેનને. ત્યારબાદ હોસ્પિટલ આવ્યા બાદ મેં પોલીસને જાણ કરી હતી તેમ પણ ચિરાગે જણાવ્યું. એમએલએ સંદીપ દેસાઈ અને મેયરે પણ હોસ્પિટલની મુલાકાત લીધી હતી.
કે આ આત્મહત્યા નથી, હત્યા જ છે. એનું કારણ એ છે કે આત્મહત્યા હોય તો વ્યક્તિ, ઘરનો વ્યક્તિ કોઈને પણ જાણ કરે અને ઘરના વ્યક્તિ કોઈ હતા નહીં, બરાબર. એમના હસબન્ડ ખેતર હતા, ખેતી કામ કરે છે એના માટે ખેતર હતા. ઇવન કે બોડી પોતે જે વ્યક્તિ ચિરાગભાઈ સોલંકી કરીને વ્યક્તિ છે અને ડૉક્ટર, એમને ખુદ પછી ડૉક્ટર આકાશને કંઈ બોલાવ્યા, પછી ડૉક્ટર સુનિલને બોલાવ્યા, બોડી ખુદ ઉતારી અને પોતાની ગાડીમાં લઈને અહીંયા આવી ગયા સિવિલ.
ખબર પડી હોય, મારી હાથે વાત થઈ અને આવો કોઈ ફોન આવ્યો તો મારે જવું પડે, બચાવવાનું નહીં જવાનું.
તો તમારી પર ફોન આવ્યો તો તમે પરિવારને જાણ કરી?
કોના પરિવારને કર્યો? એના છોકરાને ફોન, એનો પરિવારનો નહીં તો કેને જાણ કરું? એમના એના હસબન્ડ છે, પૂછી લો એમને. મેં ઉતારી, પોલીસને જાણ કરીને અહીંયા સિવિલ પર લાવ્યા એટલે તરત કરી. ડૉક્ટર આવ્યા કેવી રીતના જાણ કરું? ડૉક્ટરે જાહેર કર્યા ને પછી તમે પોલીસને ફોન કર્યો, મેં અલથાણ. હવે દુપટ્ટાથી હેંગિંગ હતું. હવે ફેમિલી મેટર છે, તમે થોડુંક ક્લોઝ રાખો તો સારું.